ટોપિક: ફ્લેટ ખરીદતા પહેલા જાણો, બિલ્ડરે પ્રોજેક્ટ લોન લીધી છે કે નહીં, તે કેવી રીતે ચેક કરવું? નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Real Estate Knowledge, Ahmedabad. તો પહેલા ઓપન કરી ગુજ RERA. હવે ઉદાહરણ તરીકે આપણે કોઈપણ એક રેન્ડમ પ્રોજેક્ટ સર્ચ કરી લઈએ. View More તે પર ક્લિક કરીશું. હવે તેમાં આપણે ક્લિક કરીશું પ્રોગ્રેસ અને RERA એક્શન વિભાગ પર. આ વિભાગમાં નીચે લખેલું Encumbrance Status ને ધ્યાન પર લઈશું, તો આપણે જોઈ શકીએ છીએ કે એ સ્ટેટસ ક્રિએટેડ બતાવે છે. તો તેનો સ્પષ્ટ અર્થ થાય છે કે આ પ્રોજેક્ટ પર લોન લેવામાં આવેલી છે, એટલે કે પ્રોજેક્ટ બેંકને ગીરવે મુકાયેલ છે. કઈ બેંકે લોન આપી છે તે કેવી રીતે ચેક કરવું? આ માહિતી જાણવા ઉપર જઈને ક્લિક કરીશું Project Profile પર. નીચે તરફ એક વિભાગ હશે અધર ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ્સ. આ વિભાગમાં આપણે ક્લિક કરીશું લીગલ ડોક્યુમેન્ટ્સ. અહીં ક્લિક કરતા જ જોઈ શકીશું Encumbrance સર્ટિફિકેટ અટેચ કરેલું છે, તે ડાઉનલોડ કરો કરીને ઓપન કરીશું તો ત્યાં દેખાશે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ લોન આપેલી છે અને કેટલી આપકે જે સંપૂર્ણ માહિતી ઉપલબ્ધ છે. વિડિયો તમને ઉપયોગી અને માહિતીપૂર્ણ લાગ્યો હોય તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વધુ વિગતો અને માહિતી માટે જોડાયેલા રહો અને જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર પૂછો.